નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ફરી એકવાર નેનોબી ઇનોવેશન તરફથી આપણે વિજાપુર તાલુકાના મોતીપુરા ગામની અંદર એક ફિલ્ડ જોવા માટે અહીંયા આવ્યા છે. હવે ફાર્મરે આપણી કંપનીની કઈ કઈ પ્રોડક્ટ યુઝ કરી છે? બી માઇક્રો અને ચાર્જર.
BEE MICRO અને બી ચાર્જર.
આપનું શુભ નામ?
પટેલ સુરેશભાઈ ગંગારામ, મોતીપુરા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા.
મહેસાણા. આપનો મોબાઈલ નંબર?
6353342185.
ઓકે. હવે આ તમાકુની અંદર BEE MICRO અને BEE CHARGER, આ બે વસ્તુનો તમે છંટકાવ કર્યો, બરાબર?
charger. હા.
હવે છંટકાવ કર્યા પહેલા પરિસ્થિતિ શું હતી અને છંટકાવ કર્યાના પછી તમને શું ડિફરન્ટ લાગે છે રિયલી, તો જે તમે જાતે બતાવો. કે આજે જે પત્તાની સાઈઝ તમારે જાતે બતાવો તમે.
સાઈઝ, જાડાઈ, પહોળાઈ ખરેખર the best મને લાગ્યું.
હા, ઓકે. હવે આ વસ્તુનો આપણે એક સ્પ્રે લીધો છે, તો બીજો એક સ્પ્રે કરવાનો આપણે આવતીકાલે બીજો સ્પ્રે મારવાનો.
આ એક જ કાલે મારવાનો બીજો. મારવાનો છે.
તો તમને શું પ્રોડક્ટથી ફાર્મરને કેટલા પર્સન્ટ પ્રોડક્શનની અંદર ફાયદો થઈ છે?
સરસ સાજ વપરાય, હું તો કહું છું.
ઓકે
દરેક ફાર્મરને કહું છું, વાપરી જુઓ તમે એકવાર.
ઓકે. તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો આ તમાકુના પાનની હાઈટ, સાઈઝ. તમે આજે મારા હાથની જેટલી લંબાઈ છે એટલી સાઈઝ અને આટલા તંદુરસ્ત અને ખુલ્લા પાન, આ કમાલ છે BEE MICRO અને આ બી ચાર્જર.
અને ચાર્જર.
આ પ્રોડક્ટનું કોમ્બિનેશન છે. 30-30 ml લઈ અને આની અંદર સ્પ્રે મારવાનો હોય છે અને ફાર્મરને એક્સિલન્ટ રિઝલ્ટ મળ્યું છે, બરાબર?
મળે છે.
ચલો, thank you.